વર્ષથી તૈયારી કરું, 3 વર્ષ બીએસસી કર્યું, 2 વર્ષ બીએડ કર્યું, 2 વર્ષ 11 વર્ષ સાયન્સ કર્યું, એના સિવાયની 1 વર્ષ તૈયારી કરી, તોય હજી હું 10,000 કમાઈને હું ઘરે નહીં આપી શકતો.
મેં છેલ્લા 3 વર્ષથી તૈયારી કરું છું. મેં ફોરેસ્ટની પરીક્ષા પાસ કરી છે, સીસી પ્રિલિમ પાસ કરી છે, ટેટ 2 પાસ કરી છે અને તો બી પરીક્ષા પાસ કરીને અમે 2 વર્ષ બેરોજગાર બેસી રહેવું પડે છે.
આ ઉમેદવાર છે, આ વિદ્યાર્થીઓ છે, જેને કંઈક ભણી ગણીને આગળ વધીને પોતાના સમાજના કે પોતાના વિસ્તારના બાળકોને ભણાવી ગણાવીને આગળ મોકલવા છે.
2023ના ડિસેમ્બર મહિનામાં મીડિયાના માધ્યમથી એમણે કીધેલું કે અમે દર 15 જૂને ભરતી કરીશું. 2 વાર 15 જૂન જતી રહી પણ ભરતી ના કરી. આજે 16 ફેબ્રુઆરી પણ જતી રહી પણ અમારી ભરતી ના આવી.
ગુજરાત રાજ્ય સરકાર વર્તમાનમાં કરે છે શું? આ જ ઉમેદવારોને આંદોલનકારી બનાવવા માટે મજબૂર કરે છે, રોડ ઉપર ઘસડાવવા માટે મજબૂર કરે છે.
કે આ બધા તમે કરેલા વાયદા છે, આ બધા જો સાહેબ તમારાથી પૂરા ન થતા હોય ને તો આ છોકરાઓની જિંદગી સાથે આવી રીતના રમાય જ નહીં તમારાથી.
એટલે આ મૂર્ખ બનાવવાના જે ધંધા છે ને, મૂર્ખ બનાવવાના ધંધા પેલા બંધ કરી દો.
સાહેબ ખરેખર ઘરે ફોન કરીએ ને કે પપ્પા રૂપિયા નથી, રૂપિયા મોકલો, ત્યારે પપ્પા એ બિચારા કંઈ બોલી ન શકે. એ એમ કહે કે બેટા તારી ક્યારે ભરતી થશે? એ કે ટીવીમાં તો એવું આવે છે કે 24,700ની જાહેરાત કરી છે, જાહેરાત કરી છે. ને એ બિચારા ગામડાના માણસો છે.
આ લોકો હાઈલી કેપેબલ છે, હાઈલી કેપેબલ, શિક્ષિત છે, પણ ખાલી બેરોજગાર છે એટલું જ છે. કે આ જ કિરણભાઈ આપણી બાજુમાં જે બેઠા, એ જ કિરણભાઈ રાતે ઝોમેટોની અંદર ડિલિવરી બોયનું કામ કરે છે.